માત્ર ચાર હજાર પાંચસો રૂપિયા લઈને રાજકોટ આવેલા એક યુવાને પાંચ રૂપિયાનું ચવાણું વેચીને પાંચ હજાર કરોડનું સામ્રાજ્ય કેવી રીતે ઊભું કર્યું? ચાલો જોઈએ બિપિનભાઈ હદવાણીની પ્રેરણાદાયી સફર. બિપિનભાઈ હદવાણી, જીવન પરિચય અને સંઘર્ષ. બિપિનભાઈનો જન્મ જામનગરના ભાદરા ગામમાં થયો હતો. તેમના પિતા વિઠ્ઠલભાઈ ગામમાં નમકીન બનાવીને સાયકલ પર વેચતા હતા. બિપિનભાઈ પણ શાળા પછી પિતાને આ કામમાં મદદ કરતા. રાજકોટ આગમન. કંઈક મોટું કરવાની ઈચ્છા સાથે તેઓ રાજકોટ આવ્યા. તેમના પિતાએ તેમને માત્ર ચાર હજાર પાંચસો રૂપિયા આપ્યા હતા, એ વિચારીને કે પૈસા પૂરા થશે એટલે દીકરો પાછો આવી જશે. પરંતુ બિપિનભાઈએ હિંમત ન હારી. પ્રથમ સાહસ. તેમણે સગા સંબંધીઓ સાથે મળીને ગણેશ નમકીન નામનું સાહસ શરૂ કર્યું, પણ ભાગીદારો સાથે વૈચારિક મતભેદોને કારણે એક હજાર નવસો ચોરાણુંમાં તેઓ અલગ થયા. ગોપાલ નમકીનની સ્થાપના અને સફળતા. ઘરથી શરૂઆત. ભાગીદારીમાંથી છૂટા થયા પછી મળેલા બે લાખ પચાસ હજાર રૂપિયાથી તેમણે પોતાના પત્ની દક્ષાબેન સાથે મળીને ઘરના એક રૂમમાંથી ગોપાલ નમકીનની શરૂઆત કરી. સાયકલ પર માર્કેટિંગ. શરૂઆતના વર્ષોમાં બિપિનભાઈ પોતે સાયકલ પર નમકીનના પેકેટ લઈને રાજકોટની ગલીઓમાં દુકાનદારોને માલ આપવા જતા, જ્યારે દક્ષાબેન ઘરે પ્રોડક્શન સંભાળતા. કટોકટી અને વળાંક. બે હજાર ત્રણમાં તેમણે મોટું જોખમ લઈને ઓટોમેટિક મશીનરીમાં રોકાણ કર્યું. બે હજાર આઠમાં ફેક્ટરી શહેરની બહાર લઈ જવાનો નિર્ણય ખોટો પડ્યો અને કંપની દેવામાં ડૂબી ગઈ. પણ તેમણે ફરીથી શહેરમાં નાનો પ્લાન્ટ શરૂ કરીને વળતો પ્રહાર કર્યો. business મંત્ર. તેમના પિતાએ આપેલી શીખ, જો વધારે પૈસા કમાવા હોય તો ભાવ ન વધારો પણ business વધારો, ને તેમણે અમલમાં મૂકી. આજે પણ ગોપાલ નમકીન પાંચ રૂપિયાના પેકેટમાં ઉત્તમ ક્વોલિટી આપવા માટે જાણીતું છે. આજના આંકડા અને સિદ્ધિ. આઈપીઓ. GokulSnacks લિમિટેડનો આઈપીઓ આવતા હવે આ કંપની શેરબજારમાં લિસ્ટ થઈ છે અને તેની વેલ્યુએશન પાંચ હજાર કરોડ રૂપિયાથી વધુ પહોંચી છે. આજે ગોપાલ નમકીન પાસે દસથી વધુ રાજ્યોમાં નેટવર્ક છે અને સાઠથી વધુ દેશોમાં નિકાસ થાય છે. કંપની દરરોજ અંદાજે એક કરોડથી વધુ પેકેટ્સનું ઉત્પાદન કરવાની ક્ષમતા ધરાવે છે. દરેક સફળ વ્યક્તિ પાછળ એક સંઘર્ષની વાર્તા હોય છે. આવી જ વધુ વાર્તાઓથી માહિતગાર રહેવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા એક શેરથી કોઈને આગળ વધવાની પ્રેરણા મળી શકે છે. આભાર.